અમદાવાદ એરપોર્ટ પર ફરી એક વખત મારામારીના દ્રશ્યો સર્જાયા. એરપોર્ટ સિક્યુરિટી અને ટેક્સી ડ્રાઈવર વચ્ચે માથાકૂટ થઈ. મુસાફરોને લેવા મુદ્દે સિક્યુરિટી સાથે ટેક્સી ડ્રાઈવરે બબાલ કરી હતી, તો સિક્યુરિટી ગાર્ડે મારામારી કરતા ટેક્સી ડ્રાઈવરોએ વિરોધ કર્યો હતો. તો પહેલા પણ આ પ્રકારની ઘટના અમદાવાદ એરપોર્ટ પર બની ચૂકી છે અને ફરી એકવાર મારામારીની ઘટના બની સિક્યુરિટી ગાર્ડ અને ટેક્સી ડ્રાઈવર વચ્ચે. તો આજ મુદ્દે સંવાદદાતા દર્શલ રાવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દર્શલ, અમદાવાદ એરપોર્ટ પર ફરી એક વખત ટેક્સી ડ્રાઈવર અને એરપોર્ટ સિક્યુરિટી વચ્ચે મારામારી, શું મામલો દર્શલ?
જી, જે પ્રકારે એરપોર્ટ ઉપરની ઘટના સામે આવી છે, જે ટેક્સી ડ્રાઈવર અને એરપોર્ટ સિક્યોરિટી વચ્ચેને આ બનાવ બન્યો છે કે જ્યાં મારામારી થઈ છે. જે પ્રમાણે અગાઉ પણ આ પ્રકારની ઘટના સામે આવી છે કે જ્યાં આ ટેક્સીના ચાલકોને જે એરપોર્ટ જે છે તેની અંદર જે મુસાફરો લેવા જવાની વાત હોય છે તેના માટે મનાઈ ફરમાવી છે, છતાં પણ જે ટેક્સી ચાલકો જે છે તે ક્યાંક જતા હોય છે અને તે બાદ સિક્યોરિટી ગાર્ડ તેમને રોકતા આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, જેમાં પહેલા બોલાચાલી થતી હોય છે અને બાદમાં મામલો ઉગ્ર બનતા મારામારી સુધી આ મામલો જે છે તે પહોંચતો હોય છે અને પોલીસ ફરિયાદ પણ નોંધાતી હોય છે. આ જ પ્રકારનો કિસ્સો આજે પણ સામે આવ્યો છે કે જ્યાં સિક્યોરિટી ગાર્ડે આ ટેક્સી ચાલકોને રોક્યા હોવાની વાત છે અને તે બાદ માથાકૂટ, તે બાદ મારામારી થઈ છે. આ મામલે હવે ટેક્સી ચાલકો આગળ શું કરે છે તે જોવાનો વિષય છે, કારણ કે અગાઉ પણ આવી જ ઘટનાઓ સામે આવી છે, પોલીસ ફરિયાદ સુધીનો પણ મામલો પહોંચ્યો છે, સાથે હડતાલો પણ પડી ચૂકી છે આ મામલાને લઈને. એટલે હવે આ ઘટના કેટલી મોટું સ્વરૂપ ધારણ કરે છે અને તેને રોકવા આ પ્રકારની ઘટનાઓ ન બને, કારણ કે જે પ્રકારની ઘટના બની છે તેને જોતા સિક્યોરિટીનો સ્ટાફ પણ જે છે તે વધારે એરપોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. હવે આ ઘટના બાદ એરપોર્ટ ઓથોરિટી શું કરે છે અને ટેક્સી ઓનર જે એસોસિએશન એ પણ શું કરે છે તે જોવાનો વિષય છે. પરંતુ હાલ આ મારામારીની ઘટના સામે આવી છે, જે એક મોટી ઘટના કહી શકાય છે.
જી બિલકુલ દર્શલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.